વંદે ગુજરાત.
નમસ્કાર દર્શક મિત્રો, કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તે મુજબ પોષણ અભિયાન અંતર્ગત વિવિધ કોમ્પોનન્ટ આવેલા છે અને વિવિધ કોમ્પોનન્ટમાં એક ઇન્ક્રીમેન્ટલ લર્નિંગ એપ્રોચ આઈએલએ મોડ્યુલની ટ્રેનિંગ્સ આવે છે. આ આઈએલએ મોડ્યુલ્સની ટ્રેનિંગની આપણે રિફ્રેશર ટ્રેનિંગ કરી રહ્યા છીએ. ત્રણ મોડ્યુલની રિફ્રેશર ટ્રેનિંગ આપણે પૂર્ણ કરી છે. આજે આપણે ચોથા મોડ્યુલ વિશે વાત કરવાના છીએ. ચોથું મોડ્યુલ છે સ્તનપાનનું અવલોકન, નવજાત શિશુઓમાં સ્તનપાનનું અવલોકન કરવું કેવી રીતે અને શા માટે. તો આ મોડ્યુલની આપણે ચર્ચા કરીશું. આ મોડ્યુલ વિશે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો સ્તનપાન બધા જ માતાઓ કરાવે છે અને સ્તનપાનનું ખૂબ મહત્ત્વ છે, આપણે બધા જાણીએ છીએ. પણ દરેક માતા યોગ્ય રીતે પોતાના બાળકને સ્તનપાન કરાવે છે કે કેમ એ જાણવા અને સમજવા માટે નવજાત શિશુઓના સ્તનપાનનું અવલોકન કરવું ખૂબ જરૂરી છે, જેથી કોઈપણ પ્રકારની મુશ્કેલી અથવા મૂંઝવણ હોય તો એને લગતું માર્ગદર્શન આપી શકાય અને યોગ્ય રીતે સ્તનપાન કરાવવામાં મદદરૂપ થઈ શકાય માતાઓને. તો આપણે એક નાનકડું પ્રેઝન્ટેશન છે એ જોઈશું અને ત્યાર પછી જે મુદ્દાઓ ચર્ચા કરીશું એ મુદ્દાઓને જ લગતો એક વીડિયો નાનકડો છે એ વીડિયો નિહાળીશું. તો સૌપ્રથમ નવજાત શિશુઓમાં સ્તનપાનનું અવલોકન કરવું શા માટે અને કેવી રીતે? તો આપ સૌ આંગણવાડી કાર્યકર બહેનોએ સૌથી પહેલાં તો સ્તનપાન વિશે નીચે દર્શાવેલા છે એ કેટલાક મુદ્દાઓ વિશે લોકોના વિચારો જાણવા જોઈએ કે બાળકને કેટલી વખત ધાવણ આપવું જોઈએ. આ બધા જ પ્રશ્નો આપણા મગજમાં ગામડાઓમાં બહેનોમાં હોય છે. સ્તનપાન કેટલા સમયના અંતરે કરાવવું જોઈએ, બાળકે કેટલા ઉત્સાહથી અથવા તીવ્રતાથી સ્તનપાન કરવું જોઈએ, દરેક બાળક દરેક વખતે બાળકને એક જ સ્તનમાંથી દૂધ આપવું જોઈએ કે બંને સ્તનમાંથી? તો આવા કેટલાક પ્રશ્નો જે છે એ આ મુદ્દાની વાત કરતાં અથવા તો આ અવલોકન કરતાં પહેલાં આપણે લોકો સાથે ચર્ચા કરવી જોઈએ અથવા પૂછવું જોઈએ અથવા જાણવું જોઈએ. સ્તનપાનનું અવલોકન કેવી રીતે કરવું? તો જ્યારે પણ આપણે સ્તનપાન કરતી કોઈ માતા હોય એનું અવલોકન કરવા માટે જઈએ અથવા કરી રહ્યા હોઈએ ત્યારે નીચેના જે મુદ્દાઓ છે તે આપણે ધ્યાનમાં રાખવા જોઈએ.
શું માતા આરામદાયક રીતે બેઠી કે સૂતી છે? સ્તનપાન કરવા માટે શું બાળકના શરીરને સારી રીતે ટેકો મળેલ છે? કારણ કે બાળકને લઈને જ્યારે માતા બેસે છે અથવા સૂતા સૂતા સ્તનપાન કરાવે છે તો એ પોતે આરામદાયક સ્થિતિ અનુભવે છે કે કેમ, એ ખૂબ અગત્યનું છે. તો જ્યારે બાળકને એણે લીધું હોય છે સ્તનપાન કરવા માટે, તો બાળકના શરીરને યોગ્ય રીતે ટેકો મળેલો છે કે કેમ એ જોવું જોઈએ. શું બાળકનું માથું થોડું પાછળ તરફ ઝૂકેલ છે? શું ડીટડી ફરતેના ઘેરા રંગના ભાગનો મોટો હિસ્સો બાળકના મોંની અંદર છે? બાળક સાતત્યપૂર્ણ રીતે સ્તનપાન કરી રહ્યું છે? શું સ્તનપાન કરતી વખતે બાળક ઊંઘી તો નથી રહ્યું ને? અહીંયા બે ચિત્રો પણ આપેલા છે અને એ પરિસ્થિતિને સમજાવવાનો પ્રયત્ન ચિત્રો મારફતે પણ કર્યો છે. નેક્સ્ટ સ્લાઇડમાં પણ બે મોટા ચિત્રો છે, એમાં પણ આપણે જોઈને સમજી શકશું કે બાળકને કઈ રીતે તેડવાનું છે અથવા તો બાળકને કઈ રીતે લેવાનું છે સ્તનપાન કરાવવા માટે. આ બંને ચિત્રોમાં પણ આપણને બાળકની સ્થિતિ કેવી રીતે હોવી જોઈએ, બાળકને ટેકો પ્રોપર મળેલો છે કે નહીં, બાળકના મોઢામાં સ્તનનો જે ભાગ યોગ્ય રીતે હોવો જોઈએ એ છે કે નથી, તો એ સ્થિતિ બતાવેલી છે. નબળું શિશુ કેવી રીતે સ્તનપાન કરે છે? હવે નબળા બાળકો વિશે પણ આપણે શીખ્યા છીએ ક્લાસરૂમ ટ્રેનિંગમાં. નબળા નવજાત શિશુની ઓળખ અને એની સારવાર, બીમાર અને નવજાત બાળક વચ્ચેનો તફાવત, આ મુદ્દા વિશે પણ આપણે શીખ્યા છીએ. તો કેટલાક બાળકો જન્મથી નબળા હોય છે, કાં તો અધૂરા મહિને જન્મ થયો હોય અથવા જન્મ સમયે ખૂબ નાના હોય, ઓછા વજનવાળા હોય. તેઓ પૂરા મહિને અને યોગ્ય વજન સાથે જન્મેલ બાળકોની સરખામણીમાં બને તેટલી યોગ્ય તીવ્રતાથી સ્તનપાન કરી શકતા નથી. આપણે જોઈ શકીએ છીએ કે જન્મના દિવસથી જ આવા બાળકો સ્તનપાન કરવામાં નબળા હોય છે. આ તફાવત આપણે નબળા અને બીમાર નવજાત શિશુના મોડ્યુલમાં પણ સમજી ચૂક્યા છીએ. માંદા બાળકો, જન્મ પછી બાળક ગમે ત્યારે માંદું પડી શકે છે, પરંતુ સામાન્ય રીતે શરૂઆતના એક બે દિવસમાં જ માંદું પડી જાય એવું હોતું નથી અથવા એવું બનવાનું શક્યતાઓ ઓછી હોય છે. કોઈપણ બાળક બીમાર થઈ શકે છે, પછી તેનો નબળા બાળક તરીકે જન્મ થયો હોય કે તંદુરસ્ત બાળક તરીકે જન્મ થયો હોય, પરંતુ જે બાળકો જન્મથી જ નબળા હોય, અધૂરા માસે જન્મ્યા હોય અથવા ઓછા વજન સાથે જન્મ્યા હોય, તેવા બાળકોની માંદા પડવાની સંભાવના વધારે રહે છે. બાળક જન્મ પછી યોગ્ય રીતે સ્તનપાન કરે છે, પરંતુ જ્યારે માંદું પડે છે ત્યારે તેને સ્તનપાન કરવામાંથી રસ જતો રહે છે. આમ આપણે જોઈ શકીએ છીએ કે જન્મના દિવસથી જ જે બાળક સારી રીતે સ્તનપાન કરતું નથી તે એવું બાળક હોય છે કે જે જન્મ સમયે નબળું હોય. આવા મોટાભાગના બાળકની સંભાળ ઘરે લઈ શકાય છે.
જે બાળક શરૂઆતના થોડા દિવસો સારી રીતે સ્તનપાન કરતું હોય પરંતુ પછીથી તેનો સ્તનપાનમાંથી રસ જતો રહે તે માંદા હોવાની સંભાવના વધારે હોય છે. આવા બાળકોને ત્વરિત હોસ્પિટલમાં સારવાર આપવામાં ના આવે તો એવા બાળકોનું મરણ પણ થઈ શકે છે. એટલે અહીં બે મુદ્દાઓની વાત થઈ રહી છે. એક, જન્મથી જ નબળા બાળકો અને બીમાર બાળક. તો જન્મથી નબળું બાળક જે ઓછા વજનવાળું અથવા અધૂરા માસે જન્મેલું હોય, આવા બાળકોને એક્સ્ટ્રા કેર, એક્સ્ટ્રા હૂંફ આપી અને અથવા તો કાંગારૂ મધર કેર એ મોડ્યુલ પણ આપણે શીખ્યા છીએ, એ આપીને આપણે ઘરે જ એની સંભાળ લઈ શકીએ છીએ અને એને સારું કરી શકીએ છીએ, તંદુરસ્ત કરી શકીએ છીએ. પણ શરૂઆતમાં બાળક જન્મ સમયે યોગ્ય રીતે સ્તનપાન કરતું હોય અને ક્રમશઃ એનો સ્તનપાનમાંથી રસ ઓછો થઈ જાય અને એવા સંજોગોમાં બાળકને તાત્કાલિક હોસ્પિટલે મોકલવું જોઈએ, કારણ કે એ બાળક બીમાર હોવાની શક્યતા છે. જો આવા બાળકને યોગ્ય સમયે યોગ્ય સારવાર ન મળે તો તેનું મૃત્યુ પણ થઈ શકે છે. સ્તનપાનનું અવલોકન, આમાં આપણે શું શું કરવાનું છે? નવજાત શિશુમાં સ્તનપાનનું અવલોકન કરવાથી નીચેની બાબતો આપણે જાણી શકીએ છીએ. ઘરે વધારે સંભાળની જરૂર હોય તેવા નબળા કે નાના બાળકોને આપણે ઓળખ કરી શકીએ છીએ. હોસ્પિટલમાં સારવારની જરૂર હોય તેવા માંદા બાળકોને પણ આપણે હોમ વિઝિટથી જાણી શકીએ છીએ અને એમને રિફર કરી શકીએ છીએ. જે માતાઓને સ્તનપાન કરાવવામાં તકલીફ પડતી હોય તેઓને સ્તનપાન કરાવવા માટેની યોગ્ય સ્થિતિ અંગે સલાહ સૂચન આપવું જોઈએ. અવલોકન કરવાનું છે તેમાં આપણે શું અવલોકન કરીશું? માતાને નીચે બેસવામાં કે સૂવામાં અનુકૂળતા છે? બાળકને સંપૂર્ણ રીતે ટેકો મળેલ છે? માતા અને બાળક વચ્ચે યોગ્ય રીતે જોડાણ છે? માતાએ બાળકને જ્યારે લીધું છે તો બાળક અને માતાને સાથે જે પોઝિશન છે, સ્થિતિ છે, એ યોગ્ય રીતે જોડાણ છે? બાળક તીવ્રતાથી સ્તનપાન કરે છે કે કેમ? બાળક વારંવાર ઊંઘી જતું નથી ને? આગળ આપણે બે ચિત્રો જે મોટા જોયા એ બે ચિત્રોમાં એક ચિત્ર જુઓ, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે તેમાં બાળક એક ચિત્રમાં ઊંઘી ગયું છે. તો બાળક ઊંઘી તો નથી ગયું ને? આ પણ આપણે અવલોકન કરવાનું છે. અવલોકન ક્યારે કરવું? તો જન્મ પછી તરત જ અવલોકન કરવું, જેથી કરીને કોઈપણ માતાને સ્તનપાન કરાવવામાં કંઈ પણ પ્રકારની મુશ્કેલી હોય અથવા યોગ્ય રીતે સ્તનપાન ન કરાવી શકતા હોય તો આપણે જાણી શકીએ અને એમને મદદ અથવા માર્ગદર્શન આપી શકીએ. બીજું, જ્યારે માતા બાળકની તબિયત સારી ના હોવાની ફરિયાદ કરે ત્યારે આપણે અવલોકન કરવા જવું જોઈએ. બાળકના જન્મના દિવસે સ્તનપાનનું અવલોકન સંસ્થાકીય સુવાવડ એટલે હોસ્પિટલમાં જે પ્રસૂતિ થાય છે એવા કેસમાં દર મહિને આંગણવાડી કાર્યકરના વિસ્તારમાં એક અથવા બે હોસ્પિટલાઇઝ ડિલિવરી થતી હશે, સંસ્થાકીય પ્રસૂતિ થતી હશે. હોસ્પિટલમાંથી રજા આપ્યાના એક દિવસની અંદર માતાને મળવા માટે નવજાત શિશુના ઘરની મુલાકાત કરવી જોઈએ. બધી જ જગ્યાએ કાર્યકર અથવા આશા વર્કર હોસ્પિટલમાં નથી જઈ શકતા, પણ દર્દીને અથવા માતાને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવે ત્યારે એ જ દિવસે આપણે ઘરની મુલાકાત કરવી જોઈએ. મોટાભાગના કેસમાં બાળકનું હોસ્પિટલમાં વજન કરવામાં આવે છે અને જો બાળક નબળું હોય કે તેને તેણીને વધારે સંભાળની જરૂર હોય તો પરિવારને સંભાળની જરૂરિયાત બાબતે સંપરામર્શ એટલે કે કાઉન્સેલિંગ અથવા તો સલાહ સૂચન આપેલ હોય છે. પણ અમુક કિસ્સામાં બાળકનું વજન ના કરવામાં આવ્યું હોય અથવા ખાસ સંભાળની જરૂરિયાત બાબતે પરિવારને સંપરામર્શ ના આપ્યો હોય તેવું પણ બની શકે છે. તો આવા સંજોગોમાં આપણે જ્યારે બાળકના સ્તનપાનનું અવલોકન કરવા માટે જઈએ ત્યારે કાર્યકરે પોતે તેમની હાજરીમાં જ બાળકને સ્તનપાન કરાવવા માટેની માતાને વિનંતી કરવી જોઈએ. આપણે જે રીતે આજે શીખી રહ્યા છીએ, સમજી રહ્યા છીએ, તે જ રીતે દસથી પંદર મિનિટ સુધી સ્તનપાનનું અવલોકન કરવું જોઈએ અને એ અવલોકન કરી અને તેમને કોઈ પણ પ્રકારની સ્તનપાન કરાવવામાં મુશ્કેલી હોય તો એ પ્રમાણે આપણે માહિતી અથવા માર્ગદર્શન આપવું જોઈએ. જો તમે ઘર મુલાકાત કરો ત્યારે બાળક ઊંઘતું હોય અથવા થોડા સમય પહેલાં જ જો તેને સ્તનપાન કરાવ્યું હોય, એક બે કલાક પછી ફરીથી મુલાકાત કરો આવા કેસમાં અને માતાને જણાવો કે તેણી તેણીના બાળકને સ્તનપાન કરાવે તેનું તમારે અવલોકન કરવું છે. અને આ રિક્વેસ્ટ કર્યા પછી બાળક ઊંઘમાંથી જાગી જાય ત્યારે માતા સ્તનપાન કરાવે ત્યારે પણ આપણે સ્તનપાન કરવું જોઈએ. પણ જો બાળક ઊંઘે છે અથવા તો અત્યારે જાગતું નથી કે અન્ય કંઈ કામમાં છે અથવા તો થોડા સમય પહેલાં જ એને ફીડિંગ કરાવ્યું છે, સ્તનપાન કરાવ્યું છે, એવો જવાબ સાંભળીને આપણે છોડી દઈશું અને એમને કોઈ પરિસ્થિતિ અથવા તો સ્તનપાન કરાવવામાં મુશ્કેલી આવતી હશે તો એનું નિરાકરણ આપણે કરી શકીએ નહીં. આપણે નવજાત શિશુને હોસ્પિટલમાંથી રજા આપ્યાના એક દિવસની અંદર માતાની ઘરે મુલાકાત કરીશું. એટલે તમામ આંગણવાડી કાર્યકર બહેનો પોતાના વિસ્તારની બેન જેની ડિલિવરી થઈ છે એને હોસ્પિટલમાંથી રજા આપે એટલે એ જ દિવસે મુલાકાત કરીશું અથવા તો બીજા દિવસે મહત્તમ મુલાકાત એની થવી જોઈએ. આપણે એ બાબત જાણીશું કે હોસ્પિટલ દ્વારા બાળકની ઘરે કોઈ ચોક્કસ પ્રકારની સંભાળ લેવાનું કહેવામાં આવ્યું છે કે નહીં, એટલે હોસ્પિટલ તરફથી કંઈ સલાહ સૂચન આપ્યા હોય તો એ પણ જાણવાનો પ્રયત્ન આપણે કરીશું. આપણે માતાને આપણી હાજરીમાં જ સ્તનપાન કરાવવા કહીશું અને સ્તનપાનનું અવલોકન કરીશું. ઘરે પ્રસૂતિ થઈ હોય તેવા કિસ્સાઓમાં સ્તનપાનનું અવલોકન.
આપણે નવજાત શિશુની માતાઓની જેમ બને તેમ વહેલા મુલાકાત કરીશું. જો શક્ય હોય તો જન્મ સમયે આપણે હાજર રહેવાનો પ્રયત્ન કરવો. આપણે એ બાબતનું પણ અવલોકન કરીશું કે બાળકને જન્મ બાદ તરત જ સ્તનપાન કરાવવામાં આવ્યું છે કે નહીં, કારણ કે આપણે કહીએ છીએ કે જન્મ પછી જેટલું બને તેટલું ઝડપથી પ્રથમ એક કલાકમાં જ બાળકને સ્તનપાન કરાવવું જોઈએ. એવા જ કિસ્સાઓમાં ઘરે પ્રસૂતિ થઈ હોય, જે નોર્મલ ડિલિવરી થઈ હોય અથવા તો કોઈ કોમ્પ્લિકેશન ના હોય, તો આવા કિસ્સાઓમાં તરત જ બાળકને સ્તનપાન કરાવવામાં આવ્યું છે કે નહીં એ બાબતની પણ આપણે ખાતરી કરવાની છે. આપણે માતાને આપણી હાજરીમાં બાળકને સ્તનપાન કરાવવા વિનંતી કરશું અને સ્તનપાનનું અવલોકન કરીશું. જો શક્ય હોય તો જન્મ પછીના પ્રથમ કલાકમાં સ્તનપાનનું અવલોકન કરીશું. બાળક બીમાર પડે ત્યારે સ્તનપાનનું અવલોકન બે સંજોગોમાં આપણે અવલોકન કરવાનું છે. આપણે અગાઉ ચર્ચા કરી તે પ્રમાણે, એક બાળકનો જન્મ થયા પછી તરત અને બીજું બાળક જ્યારે બીમાર પડવાની ફરિયાદ માતા તરફથી મળે ત્યારે. આપણે જ્યારે પણ બાળક નવજાત શિશુ બીમાર હોવાની જાણ થાય ત્યારે જેમ બને તેમ વહેલા તેવા ઘરની મુલાકાત કરવાની છે. આપણે માતાને આપણી હાજરીમાં બાળકને સ્તનપાન કરાવવા વિનંતી કરીશું અને સ્તનપાનનું અવલોકન કરીશું. જો બાળક બીમાર હોય અને યોગ્ય રીતે સ્તનપાન ના કરતું હોય તેવું લાગે ત્યારે આપણે પરિવારને તાત્કાલિક હોસ્પિટલ પર લઈ જવાની સલાહ આપીશું અને જેથી કરીને બાળકને કોઈપણ પ્રકારના વધારે આરોગ્યલક્ષી કોઈ મુશ્કેલીઓ ઊભી ના થાય અને તકલીફ ના થાય અને એની યોગ્ય સમયે સારવાર થઈ જાય. તો આ ખૂબ જ અગત્યના મુદ્દાઓ છે. સ્તનપાનનું મહત્ત્વ આપણે બધા સમજીએ છીએ, પણ બધા જ બહેનો યોગ્ય રીતે સ્તનપાન કરાવે છે કે કેમ તેની ખાતરી કરવા માટે સ્તનપાનનું અવલોકન એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. જ્યારે સ્તનપાનનું અવલોકન કરીએ છીએ ત્યારે પહેલી વખતની માતા બનેલ જે માતાઓ છે, સગર્ભા માતાઓ, પ્રથમ ડિલિવરી થઈ હોય એવી ઘણી બધી માતાઓને ઘણા બધા પ્રશ્નો હોય છે. ફીડિંગ ઓછું આવવાના, યોગ્ય રીતે ફીડિંગ ન કરાવી શકવાના, એવા ઘણા બધા પ્રશ્નો હોય છે. અને એવા સંજોગોમાં ગેરમાર્ગે દોરાઈને ક્યારેક પાવડર અને ઉપરનું દૂધ અથવા તો એ નથી શરૂ કરવાનું છ મહિના સુધી, તો પણ એવી બીજી વસ્તુઓ શરૂ કરી દેવામાં આવે છે. આવું ના થાય તે માટે નવજાત શિશુઓના સ્તનપાનનું યોગ્ય સમયે યોગ્ય રીતે અવલોકન કરી અને એમની જે પણ મૂંઝવણો હોય તેનું નિરાકરણ કરવું ખૂબ જરૂરી છે. આપણે જે પણ મુદ્દાઓની ચર્ચા કરી છે એ મુદ્દાઓને એક નાનકડા વિડીયોમાં આપણે જોવાનો પ્રયત્ન કરીએ.
स्तनपान का अवलोकन इस मॉड्यूल में आपका स्वागत है। नमस्कार, मेरा नाम सुनीता है और मैं आंगनबाड़ी की सुपरवाइजर हूँ। इस मॉड्यूल में मैं आपकी मार्गदर्शिका रहूंगी। हम सभी स्तनपान के महत्व को समझते हैं, पर हम यह कैसे जानेंगे कि माँ शिशु को सही तरीके से स्तनपान करा रही है या नहीं?
इसके लिए हमें स्तनपान का अवलोकन करना होगा। स्तनपान का अवलोकन करना अनिवार्य है क्योंकि इससे हमें यह पता लग सकता है कि कौन सा शिशु कमजोर है या बीमार है और अतिरिक्त देखभाल या इलाज की जरूरत है, और क्या माता सही तरीके से स्तनपान करा रही है या नहीं। आइए इस मॉड्यूल में स्तनपान के अवलोकन के बारे में विस्तार से जानें। इस मॉड्यूल के अंत तक आप जानेंगी कि स्तनपान का सही अवलोकन कैसे करें, कमजोर शिशु को स्तनपान कैसे कराएं, कमजोर और बीमार शिशु के स्तनपान में अंतर को कैसे जानें, माताओं के स्तनपान के व्यवहार को कैसे समझें और उनको कब और क्या परामर्श दें। रामपुर आंगनबाड़ी केंद्र की कार्यकर्ता सीमा आज राधा से गृह भेंट करने गई है। राधा का शिशु दो माह का है। आइए देखते हैं सीमा नवजात शिशु के स्तनपान का अवलोकन किस तरह कर रही है।
नमस्कार राधा जी, कैसी हैं आप और आपका शिशु कैसा है?
नमस्कार दीदी, मैं ठीक हूँ और मेरा शिशु भी ठीक है। दूध तो पी रहा है पर कभी-कभी वह बहुत चिड़चिड़ा हो जाता है और बार-बार दूध की मांग करता है, पर दो तीन मिनट से ज्यादा नहीं पीता है।
शिशु को एक स्तन से या दोनों स्तन से स्तनपान कराती हो?
मैं उसे दोनों स्तन से स्तनपान कराती हूँ।
क्या मैं आपको स्तनपान कराते हुए देख सकती हूँ? इससे मैं जान सकूंगी कि स्तनपान सही तरह से हो रहा है या नहीं।
हाँ जरूर।
राधा, सबसे पहले तुम अच्छी तरह बैठ जाओ। बच्चे को अच्छी तरह से पकड़ो ताकि उसके पूरे शरीर को सहारा मिले। स्तन के काले हिस्से का अधिकांश हिस्सा बच्चे के मुंह में होना चाहिए, तभी वह आसानी से और अच्छी तरह दूध पी सकेगा। एक स्वस्थ शिशु को सामान्यतः कुल दस मिनट तक एक बार में स्तनपान कराना चाहिए। शिशु कमजोर हो या बीमार हो तो वह कम स्तनपान करता है और उसे अतिरिक्त देखभाल या इलाज की जरूरत होती है। क्या एरियोला यानी स्तन का काला हिस्सा का अधिकांश हिस्सा बच्चे के मुंह में है? यह बच्चे के उचित जुड़ाव की स्थिति है जिसमें स्तन का ऊपरी काला हिस्सा बहुत कम दिखाई पड़ता है। क्या बच्चे के पूरे शरीर को सहारा मिल रहा है? पूरे शरीर को सहारा मिलने पर शिशु बिना थके लगातार लंबे समय तक स्तनपान कर पाता है। स्तनपान करते हुए बीच-बीच में दूध निगलने से पहले बच्चा कितनी बार स्तन चूस रहा है? सामान्यतः एक स्वस्थ बच्चा दूध निगलने से पहले दस से पंद्रह बार स्तन चूसता है।
क्या बच्चा स्तनपान करते समय बार-बार सुस्त होकर सो रहा है? एक स्वस्थ भूखा बच्चा कम से कम एक स्तन का दूध पूरा पिए बिना नहीं सोता है। क्या बच्चे का सर थोड़ा सा पीछे की ओर झुका हुआ है? बच्चे का सर थोड़ा सा पीछे की ओर झुका हुआ होना चाहिए, वरना बच्चे को सांस लेने में व चूसने में कठिनाई होती है। अवलोकन करते समय यह ध्यान दें कि क्या शिशु की मां आराम से बैठी या लेटी है। शिशु को स्तनपान कराते समय आरामदायक मुद्रा में बैठना चाहिए, वरना शिशु ज्यादा समय तक मां के स्तन से दूध चूसने में सक्षम नहीं होता है।
आज मेरे साथ कुछ अन्य आंगनबाड़ी कार्यकर्ता मिलने के लिए आई हैं। आइए उनसे बातचीत करते हैं।
नमस्कार दीदी, हम स्तनपान के अवलोकन के बारे में जानना चाहती हैं।
हाँ जरूर। पहले यह बताइए कि हमें स्तनपान का अवलोकन कब करना चाहिए?
जन्म के तुरंत बाद। जब भी माँ ये शिकायत करे कि उसका शिशु स्वस्थ नहीं है।
सही कहा। आज मैं आपको बताऊंगी कि अस्पताल में जन्मे शिशुओं का अवलोकन कैसे करना चाहिए, घर पर जन्मे शिशुओं का अवलोकन कैसे करना चाहिए, घर पर शिशु के बीमार पड़ने पर अवलोकन कैसे करना चाहिए। चलिए अस्पताल में जन्मे शिशुओं के अवलोकन से शुरू करते हैं। तो क्या अब आप बता सकती हैं कि अस्पताल में जन्मे शिशु के जन्म के तुरंत बाद स्तनपान का अवलोकन कैसे करेंगी?
अस्पताल में प्रसव की स्थिति में घर वापस आने के एक दिन के अंदर हम नवजात शिशु की माता से भेंट करेंगे।
बिल्कुल सही। गृह भेंट के दौरान हम मां से यह आग्रह करेंगे कि वह हमारे सामने अपने शिशु को स्तनपान कराएं और हम शांतिपूर्वक दस से पंद्रह मिनट तक स्तनपान का अवलोकन करेंगे। हम यह भी पता लगाएंगे कि क्या अस्पताल में परिवार को शिशु विशेष देखभाल की सलाह दी गई है। यदि गृह भ्रमण के समय शिशु सो रहा हो या उसने अभी ही स्तनपान किया हो तो मां से कहेंगे कि हम उसके शिशु को स्तनपान करते हुए देखना चाहती हैं और एक दो घंटे बाद फिर से गृह भ्रमण करेंगे। अब मैं बताती हूँ कि घर पर जन्मे शिशुओं का अवलोकन कैसे करें। अच्छा, अब बताएं कि घर पर जन्मे शिशुओं का अवलोकन आप कैसे करेंगी?
प्रसव से पहले परिवार को ये बताएं कि प्रसव पीड़ा होने पर परिवार हमको सूचित करे। ये सुनिश्चित करेंगे कि शिशु के जन्म के समय परिवार शिशु की देखभाल सही तरीके से करे।
बिल्कुल सही। प्रसव की सूचना मिलते ही हम जितना जल्दी हो सके नवजात के घर जाएंगे। यदि जन्म के समय हम वहां उपस्थित होंगे तो यह सुनिश्चित करेंगे कि शिशु को एक घंटे के अंदर स्तनपान कराया जाए और शिशु को मां के दूध के अलावा कुछ और ना दिया जाए। यदि हम प्रसव के समय उपस्थित नहीं हो पाए तो जितना जल्दी हो सके हम नवजात के घर जाएंगे। हम मां से यह आग्रह करेंगे कि वह हमारे सामने शिशु को स्तनपान कराए। हम शांतिपूर्वक दस से पंद्रह मिनट तक स्तनपान का अवलोकन करेंगे। आइए अब हम तीसरे और अंतिम बिंदु, घर पर शिशु के बीमार पड़ने पर अवलोकन के बारे में चर्चा करते हैं। कभी-कभी शिशु जन्म के बाद कुछ सप्ताह में बीमार पड़ सकता है। इस समय होने वाली बीमारी शिशु के लिए घातक हो सकती है। जब भी हमें पता चले कि शिशु बीमार है तो हमें उसके यहाँ जल्द से जल्द गृह भेंट करनी चाहिए। यदि बीमारी गंभीर है तो परिवार को उसे तत्काल अस्पताल ले जाने के लिए कहेंगे।
शिशु के अस्पताल से वापस आने के उपरांत हम दोबारा गृह भेंट करेंगे और ये सुनिश्चित करेंगे कि बच्चा अच्छी तरह स्तनपान कर रहा है या नहीं।
बिल्कुल, और यदि शिशु आवश्यकता अनुसार ताकत से स्तनपान नहीं कर रहा हो तो हम परिवार को तुरंत अस्पताल जाने की सलाह देंगे। आशा करती हूँ कि आप इन तरीकों का पालन करेंगी।
धन्यवाद दी।
कमजोर शिशु को सही तरीके से स्तनपान करने में कठिनाई होती है। इसी तरह यदि शिशु बीमार होता है तो उसको भी स्तनपान करने में कठिनाई हो सकती है। आइए अब जानते हैं कि कमजोर शिशु और बीमार शिशु के स्तनपान में क्या अंतर है। जो शिशु समय से पहले या कम वजन के पैदा होते हैं उन्हें कमजोर शिशु कहा जाता है। ये स्वस्थ शिशुओं की तरह ताकत के साथ स्तनपान नहीं कर पाते हैं। बच्चे जन्म के बाद कभी भी बीमार पड़ सकते हैं। जब वो बीमार पड़ते हैं तो उनकी स्तनपान करने की इच्छा कम हो जाती है। एक स्वस्थ शिशु जो आवश्यकता अनुसार ताकत के साथ स्तनपान कर पा रहा है, वह बीमार होने पे धीरे धीरे कम स्तनपान करने लगता है। कमजोर जन्मे बच्चों के बीमार होने की संभावना ज्यादा होती है, इसलिए ऐसे शिशुओं पर अधिक ध्यान देने की आवश्यकता होती है। ज्यादा कमजोर बच्चों की देखभाल घर में ही की जा सकती है, जबकि बीमार शिशुओं को तत्काल अस्पताल में उपचार के लिए ले जाना जरूरी है। दोनों तरह के शिशुओं के लिए स्तनपान कराते रहने की आवश्यकता होती है।
तो आपने देखा कि बीमार और कमजोर बच्चे के स्तनपान में क्या अंतर होता है। इसी के साथ हमारा यह अध्याय समाप्त होता है। एक बार फिर से देखते हैं हमने आज क्या सीखा। इस मॉड्यूल में हमने सीखा है, एक स्वस्थ शिशु को सामान्यतः कुल दस मिनट तक एक बार में स्तनपान कराना चाहिए। शिशु कमजोर हो या बीमार हो तो वह कम स्तनपान करता है और उसे अतिरिक्त देखभाल की जरूरत होती है। कमजोर शिशु स्वस्थ शिशुओं की तरह ताकत के साथ स्तनपान नहीं कर पाते हैं। बच्चा अच्छी तरह स्तनपान कर रहा है, यह सुनिश्चित करने के लिए जरूरी है कि आंगनबाड़ी कार्यकर्ता सही प्रकार स्तनपान का अवलोकन करें और सही सलाह दें। धन्यवाद। आप ये मॉड्यूल सफलतापूर्वक पूर्ण कर चुके हैं। अब आप अगला अध्याय आरंभ कर सकते हैं।
દર્શક મિત્રો, આપણે જે ચર્ચા કરી તે તમામ મુદ્દાઓને આ એનિમેટેડ વિડીયોમાં આવરી લીધા છે અને ખૂબ અગત્યનું જે છે કે જે શરૂઆતમાં આપણે સ્લાઇડ ચાલુ કરી ત્યારે પહેલી સ્લાઇડમાં ચાર પાંચ પ્રશ્નો હતા, એ બધા જ પ્રશ્નોના જવાબ આમાં આપ્યા કે બાળકને કેવી રીતે લેવું, પરિસ્થિતિ કેવી હોવી જોઈએ, બાળક સતત કેટલા મિનિટ સુધી સ્તનપાન કરી શકે. દસ મિનિટ સુધી એક તંદુરસ્ત બાળક છે એ સતત સ્તનપાન કરી શકે અથવા સ્તનપાન એને કરાવવું જોઈએ. બાળક નબળું હોય ત્યારે ઓછું સ્તનપાન કરે છે, બીમાર બાળક હોય ત્યારે પણ એ ઓછી તીવ્રતાથી સ્તનપાન કરે છે અને એવા બાળકને હોસ્પિટલમાં રિફર કરવું જોઈએ. બાળકને જ્યારે સ્તનપાન કરાવીએ છીએ ત્યારે સ્તનનો કેટલો ભાગ એના મોઢામાં હોવો જોઈએ, બાળકને આખા શરીરે ટેકો મળી રહે તે પ્રમાણે કેવી પરિસ્થિતિમાં આપણે લેવું જોઈએ, એ તમામ બાબતોની ચર્ચા આ વિડીયોમાં પણ કરવામાં આવી. આપ સૌને જે કચેરી તરફથી મોબાઈલ ફાળવવામાં આવ્યા છે તે મોબાઈલમાં પણ એક ઈ આઈએલએ એપ્લિકેશન છે અને ઈ આઈએલએ એપ્લિકેશનમાં બધા જ એકવીસ મોડ્યુલ આપને આપવામાં આવેલા છે. આપ જ્યારે પણ આપને અનુકૂળ લાગે ત્યારે જે પણ મોડ્યુલ વિશે તમને ફરીથી જાણવાની, સમજવાની, શીખવાની ઈચ્છા થાય અથવા કોઈ વસ્તુ ભૂલી ગયા હોય એવું લાગતું હોય તો એ મોડ્યુલમાંથી, એપ્લિકેશનમાંથી પણ જે તે મોડ્યુલને તમે રિફર કરી શકો છો. એમાં પણ આવા નાના નાના એનિમેટેડ વિડીયો આપેલા છે અને દરેક વિડીયોના અંતે એક મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનવાળા સવાલ આપેલા છે, એટલે તમને એક ગેમ રમતા હોય એવો પણ આનંદ એમાં તમે મેળવી શકો અને સાથે સાથે જ્ઞાન પણ પ્રાપ્ત કરી શકો. તો આશા છે આ મુદ્દે આપને આજે જાણકારી મળી હશે અને જાણકારીનો ચોક્કસપણે આપ આપના કાર્યક્ષેત્રમાં ઉપયોગ કરશો. નમસ્કાર.